નમસ્કાર, નમસ્તે વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે dhoran seven vishay ganitની અંદર chapter દસ માં બીજગણિતીય પદાવલી અંતર્ગત swadhyay દસ પોઈન્ટ એક નો દાખલા નંબર એક. આ ચેપ્ટર શરૂ કરતા પહેલા વિદ્યાર્થી મિત્રો જાણ કરી દઉં કે આપણે ચેપ્ટર નંબર સાત, આઠ, નવ સેમેસ્ટર ટુ ના ભણાવી ચૂક્યા છીએ, તેને દરેકની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. આ વિડીયોની શરૂઆત થઈ રહી છે, પણ શરૂઆત પહેલા દાખલા નંબર એક પહેલા પણ હું તમને એક નાની વાત કરી દઈશ કે આ ચેપ્ટરનો હાર્દ શું છે, આ ચેપ્ટરની અંદર બેઝિક ટોપિક શું છે તેને ડિસ્કસ કરીને ત્યારબાદ આપણે દાખલા નંબર એક પર જઈશું. એટલે અહીંયા થિયરી સાથે તમારે દરેક વિડીયો મળવાના છે, એટલે તમારે ક્યાંય જવાની જરૂર નથી. તમારો વધુ સમય ન બગાડતા વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયો લાઈક કરી દો અને જ્યાં જરૂર પડે ત્યાં કોમેન્ટ પણ તમારે કરી દેવાની છે. કોમેન્ટ કરવાનું ભૂલવાનું નથી. ચાલો, આવી ગઈ છે બ્લેન્ક સાઈડ. આપણે ફટાફટ બેઝિક ટોપિક ડિસ્કસ કરવાના છે. તો બેઝિક ટોપિકની અંદર સૌ પ્રથમ બીજગણિતીય પદાવલી. તો બીજગણિત જ્યાં સુધી શરૂ ન થાય ત્યાં સુધી આપણને ચલ વિશે માહિતી ના હોય. ચલ વિશે માહિતી હોય તો જ આપણે બીજગણિત ભણી શકાય. તો ચલ, ચલને ઇંગ્લિશમાં કહેવાય છે વેરિયેબલ. શું કહેવાશે? વેરિયેબલ. તો ચલનો મતલબ થાય કે તેની કોઈ વેલ્યુ ફિક્સ નથી, તેની કોઈ વેલ્યુ ફિક્સ નથી. તમે ધોરણ છ ની અંદર ભણીને આવ્યા છો કે કોઈ પણ વેલ્યુ ફિક્સ નથી, તો કહેવાય કે કિંમત ચોક્કસ નથી. અને ચલ દર્શાવવા માટેની સંજ્ઞાઓ વિશે પણ આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ કે સાહેબ ચલ દર્શાવવા માટેની સંજ્ઞા તો બીજી એબીસીડી ની અંદર, કઈ એબીસીડી ની અંદર? બીજી એબીસીડી ની અંદરના દરેક લેટરોને આપણે ચલ તરીકે દર્શાવીએ છીએ, કે જેમ કે એ બી હોય, સી હોય, એમ હોય, એન હોય, પી હોય, એક્સ હોય, વાય હોય, ઝેડ હોય, કોઈ પણ બીજી એબીસીડી ના અક્ષરો દર્શાવીએ છીએ ચલની સંજ્ઞા તરીકે. ચલ સિવાય બીજું આવશે ચલ. શું આવે ભાઈ? અચલ આવશે. ચાલો, તો ચલ સિવાય આપણને જાણકારી હોવી જોઈએ અચલ વિશે. અચલ વિશે જાણકારી મળી જાય એટલે શું કે જેની કિંમત કેવી છે? ચોક્કસ છે ભાઈ. જેની કિંમત કેવી છે? કિંમત સો ટકા સોના જેવી છે, ચોક્કસ કિંમત ચોક્કસ છે. એટલે કે જેમ કે તમને આપેલું હોય નવ તો નવ જ રહેશે. તમને આપ્યું હોય પાંચસો પાંચ તો એનો મતલબ થાય પાંચસો પાંચ. તમને આપ્યું હોય એકસો એક નો ચાંદલો તો એકસો એક નો ચાંદલો જ રહે, એમાં કશો જ ફેરફાર થશે નહીં. તો આને કહેવાય અચલ. હવે ચલ અને અચલના જોડાણથી બનશે પદ. શું બનશે? ચલ અને અચલના જોડાણથી બને છે પદ. ચાલો, તેના વિશે પદ. તો પદ કોને કહેવાય? ચલ અને અચલના જોડાણને. એ શેના દ્વારા જોડાણ હોય? તો એ જોડાણ ગુણાકારથી હોઈ શકે, બરાબર છે. જેમ કે એકાદું હું લઈ લઉં એ, અને અહીંયાથી આપણે કોઈ પણ રકમ લઈ લઈએ પચાસ, ચાલો કે ચાલો પચાસ, તો પચાસ એ આ એક પદ થઈ ગયું, બરાબર. ધારો કે હું લઈ લઉં માઇનસ અઠ્ઠાણું સી, આ થઈ ગયું તમારું બીજું પદ. તો આ રીતે તમારા પદ બને છે. અને આ પદોને તમે પ્લસ કે માઇનસની નિશાની સાથે ગોઠવી દેશો. પદ બે બે થી બે કે તેથી વધુ પદો જોડીને તમે શું બનાવી શકો છો? પદાવલી બનાવી શકો. શું બનાવી શકો વાલા વિદ્યાર્થી મિત્રો? પદાવલી. તો પદાવલી બનાવવા માટે શું થાય? બે કે તેથી વધુ પદોનું જોડાણ થાય. જેમ કે આપણે લખીએ nine x minus three thirty five y, એટલે કે નવ એક્સ માઇનસ પાંત્રીસ વાય. તો આ શું થઈ જશે? તમારી માટે પદાવલી થઈ જશે. ક્લિયર થાય છે વિદ્યાર્થી મિત્રો? આવી તમે અલગ અલગ પદાવલીઓની રચના કરી શકાય છે. પદાવલીની અંદર તમે કોઈ પણ ઘાત છે તમારી રીતે અંડરરૂટ લઈ શકો છો, તો તમે કોઈ પણ અપૂર્ણાંક પણ લઈ શકો. જેમ કે અહીંયા લખીશ નવ એક્સ પ્લસ ત્રણ અંડર રૂટ વાય, તો આને પણ શું કહેવાય? પદાવલી જ કહેવાશે. ત્યારબાદ આ પદાવલીના અલગ અલગ પ્રકારો છે. જેમ કે જોઈએ વિદ્યાર્થી મિત્રો આપણે ફર્સ્ટ એનો ટોપિક, તો ફર્સ્ટ મુદ્દો આવશે તેનો એકપદી. એકપદી જેની અંદર શું કહેવાય? જે પદાવલીની અંદર માત્ર ને માત્ર એક જ પદ હોય, જે પદાવલીની અંદર શું હોય? માત્ર ને માત્ર એક જ પદ હોય તેને એક પદી કહેવાય, બરાબર છે? ફક્ત કેટલા પદ હોય? ફક્ત એક જ પદ. તો ફક્ત એક જ પદ હોય તેને એક પદી તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે ઉદાહરણ તરીકે લખીએ આપણે, તો અહીંયા લખીશ ત્રણ એક્સ માઇનસ સુડતાલીસ વાય એક્યાસી વી. તો આ બધે શું થઈ જશે? તમારા માટે એક પદી થઈ જશે. ત્યારબાદ આવશે દ્વિપદી. શું આવે વાલા વિદ્યાર્થી મિત્રો? એક પદીનો નામ મોટો ભાઈ દ્વિપદી. દ્વિપદી એટલે શું? કે જે પદાવલીની અંદર બે વિજાતીય પદો હોય. સાહેબ આ વિજાતીય એટલે શું? હમણાં ધ્યાન કરીશ તમને. ચાલો, બે કેવા પદો કીધા મેં તમને? બે વિજાતીય પદો હોય, ફક્ત બે વિજાતીય પદો હોય તેને શું કહેવામાં આવે છે? દ્વિપદી તરીકે ઓળખવામાં આવે છે. જોઈએ આપણે આગળ એના ઉદાહરણ જોઈ લઈએ. નવ્વાણું x minus thirty three y, આવું એકાદું હોય તેને શું કહેવાય? દ્વિપદી કહેવાય. ત્યારબાદ જોઈએ આપણે ત્રિપદી વિશેનો ખ્યાલ મેળવીએ. ત્રિપદી, ત્રિપદી એટલે થશે એવું કે જે પદાવલીની અંદર ફક્ત કેટલા પદો હોય? ત્રણ વિજાતીય પદો હોય, ત્રણ વિજાતીય પદો હોય. મહત્તમ ત્રણ વિજાતીય પદો, ઓછામાં ઓછા નહીં વધુમાં વધુ નહીં, ફક્ત ને ફક્ત ત્રણ જ વિજાતીય પદો હોય તેને ત્રિપદી તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે ઉદાહરણ તરીકે લખીએ અહીંયા આપણે eighty one x minus thirty three C plus forty four Z. શું થઈ ગયું તમારી માટે? ત્રિપદી થઈ ગઈ છે, બરાબર. ત્યારબાદ આપણે આવે બહુપદી નામનો શબ્દ. કયો શબ્દ હું બોલ્યો છું વાલા વિદ્યાર્થી મિત્રો? બહુપદી.
બહુપદી બહુપદી બહુપદી, કે જે પદાવલીની અંદર બે કે તેથી વધુ પદો આવેલા હોય તેવી પદાવલીને બહુપદી તરીકે ઓળખવામાં આવે છે. આ દ્વિપદીને બહુપદી કહેવાય, ત્રિપદીને બહુપદી કહેવાય. એમાં બધાને શું કહી શકાશે? આપણે બહુપદી તરીકે ઓળખી શકીએ છીએ. એ સિવાય મેં તમને વાત કરી હમણાં કે હું તમને સજાતીય વિજાતીય વિશે જાણ કરીશ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સજાતીય પદ વિશે જાણવા માટે થઈ જાજો ready ready are you ready ready ready? ચાલો તો જોઈએ કે સજાતીય પદ. બીજો એક મુદ્દો આવશે વિજાતીય પદ. સજાતીય પદ, વિજાતીય પદ. સજાતીય પદ તરીકે કોને ઓળખાય? તો જે પદની અંદર ચલ અને ચલની ઘાતાંક સમાન હોય. શું હોય? ચલ અને ચલની ઘાતાંક સમાન. શું કીધું? ચલ અને ચલની ઘાતાંક સમાન હોય. સાથે સાથે વિજાતીય પદ સમજતા જઈએ તો એ ખબર પડે, ચલ અથવા ચલની ઘાતાંક અસમાન. એને શું કહેવામાં આવે? જો સજાતીય પદ એટલે ચલ અથવા ચલ અને ચલની ઘાતાંક સમાન હોવી જ જોઈએ, કમ્પલસરી સો એ સો ટકા. પરંતુ જ્યારે વિજાતીય પદ ચલ અથવા ચલની ઘાતાંક અસમાન હોય છે, સમાન હોતી નથી. બંનેના ઉદાહરણ જોઈ લઈએ આપણે. અહીંયા લખ્યું નવ્વાણું એક્સ વાય માઇનસ તેત્રીસ વાય એક્સ. તો આ બંને શું થઈ ગયા? સજાતીય પદ. એ સિવાય બીજું એકાદું ઉદાહરણ લખી દઉં તમને. Thirty three Y square minus એકસો ને એક વાય સ્ક્વેર. ઓકે, ચલો અહીંયા જોઈ જઈએ આપણે ઉદાહરણ. જેમ કે લખશું સુડતાલીસ વાય ઓગણપચાસ એક્સ ત્રાણું ઝેડ ત્રાણું વાય. આ બંનેની અંદર જોઈ શકાય વિદ્યાર્થી મિત્રો કે અહીંયા જો ચલ અને ચલની ઘાતાંક સમાન છે, અહીંયા એક્સ છે, અહીંયા વાય છે, અહીંયા વાય છે, અહીંયા એક્સ છે, તો બંનેની ઘાતાંક સરખી છે, એક એક છે. અહીંયા વાય છે, વાય સ્ક્વેર છે, તો અહીંયા પણ વાય સ્ક્વેર છે. પણ જોઈ શકો કે અહીંયા તમને સહગુણક વિશે મેં હજી સમજ નહોતી આપી, તેમ છતાં સહગુણક ખબર હોવી જોઈએ કે શું કે એક્સ વાય સાથે ગુણાયેલી જે સંખ્યા છે તેને સંખ્યાત્મક સહગુણક તરીકે ઓળખવામાં આવે છે. શેના તરીકે કીધું? સહગુણક. જોજો, સજાતીય પદ માટે સહગુણક સરખા હોય તેવું જરૂરી નથી. સજાતીય પદ માટે સહગુણક સરખા હોય તેવું જરૂરી નથી અને વિજાતીય પદ માટે પણ સહગુણક સરખા હોય તેવું જરૂરી નથી. સહગુણક સરખા ન હોય તો પણ સજાતીય પદ બની શકે છે અને જો સહગુણક સરખા હોય તો પણ તે વિજાતીય પદ થઈ શકે છે. અહીંયા જોઈ શકાય છે. જો અહીંયા ત્રાણું ઝેડ છે, અહીંયા ત્રાણું વાય છે, તો અહીંયા સહગુણક ભલે સમાન રહ્યા પરંતુ ચલ બંનેના અલગ છે, એટલા માટે આને વિજાતીય પદ જ કહેવાય.
ક્લિયર? સજાતીય પદ, વિજાતીય પદ, સહગુણક. તો કોઈ પણ ચલ સાથે ગુણાયેલા અચલ હોય, સંખ્યા હોય, તેને સંખ્યાત્મક સહગુણક તરીકે ઓળખવામાં આવે છે અને જે ચલ હોય તેને બીજગણિતીય સહગુણક તરીકે ઓળખવામાં આવે છે. બે છે સહગુણકના બે પ્રકાર છે, એક સંખ્યાત્મક સહગુણક અને એક આવશે બીજગણિતીય સહગુણક. બરાબર છે? ચાલો જોઈએ નેક્સ્ટ. હવે આપણે શરૂ કરીએ છીએ આપણું ચેપ્ટર. બરાબર છે? ચાલો તો જોતા જઈએ. દાખલા નંબર એક, નીચે આપેલી બાબતોમાં ચલ, અચલ અને ગાણિતિક પ્રક્રિયાઓનો ઉપયોગ કરી બીજગણિતીય પદાવલીઓ બનાવો. ધોરણ છ માં આવતું આવું શું આપ્યું કે નંબર એક, વાય માંથી ઝેડ બાદ કરો. આપણે શું કહીએ છીએ કે નવ માંથી પાંચ બાદ કરો, આવું આપણને આપ્યું હોય તો આપણે શું કરીએ કે સાહેબ પેલા નવ લખીએ, પછી માઇનસ કરીએ, પાંચ કરીએ, આ રીતે લખીએ. તો એ જ રીતે અહીંયા કરવાનું છે કે વાય માંથી ઝેડ બાદ કરો તો શું લખશો તમે? વાય માઇનસ ઝેડ. આ તમારો જવાબ. નેક્સ્ટ નંબર બે, એક્સ અને વાય ના સરવાળાના અડધા. તો એક્સ અને વાય નો સરવાળો તો એક્સ પ્લસ વાય, આ સરવાળો એના અડધા એટલે એક્સ પ્લસ વાય ના છેદમાં બે. આ જવાબ. જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન નંબર બે, સંખ્યા ઝેડ નો તે જ સંખ્યા સાથેનો ગુણાકાર. તો ઝેડ નો ઝેડ સાથે જ ગુણાકાર, કોનો? ઝેડ નો ગુણાકાર ઝેડ સાથે. આનો મતલબ થઈ જાય ઝેડ ની બે ઘાત. ક્લિયર? તો ઝેડ ગુણ્યા ઝેડ આ લખો તો પણ સાચું, આ લખો તો પણ સાચું. ક્લિયર? પી અને ક્યુ ના ગુણાકારનો ચતુર્થ ભાગ, તો પી ગુણ્યા ક્યુ એનો ચતુર્થ ભાગ એટલે ચાર વડે ભાગી નાખો, બરાબર લખી શકાય પી ક્યુ ના છેદમાં ચાર. જવાબ. નેક્સ્ટ, એક્સ અને વાય બંને સંખ્યાનો વર્ગ અને તેમનો સરવાળો. શું કીધું? એક્સ અને વાય બંને સંખ્યાનો વર્ગ. અહીંયા એક્સ નો વર્ગ, વાય નો વર્ગ, બંને સંખ્યાનો સરવાળો. એક્સ અને વાય બંને સંખ્યાનો વર્ગ, એક્સ અને વાય બંને સંખ્યાનો વર્ગ અને તેમનો સરવાળો. આ થઈ ગયો તમારો જવાબ. જોઈએ નેક્સ્ટ નંબર છ, એમ અને એન સંખ્યાના ગુણાકારના ત્રણ ગણામાં પાંચ ઉમેરતા. શું કીધું? એમ અને એન સંખ્યાના ગુણાકારના ત્રણ ગણામાં. જો એમ ગુણ્યા એન એના કેટલા ગણા કરવાના? ત્રણ ગણા, એટલે કે એનો પણ ગુણાકાર. એમાં કેટલા ઉમેરવાના? પ્લસ પાંચ. આનો અર્થ શું થઈ જાય? આ ત્રણેય ગુણાકારમાં છે તો three M N plus five. Okay, ત્યાર પછી જોઈએ નેક્સ્ટ, વાય અને ઝેડ ના ગુણાકારને દસ માંથી બાદ કરતા. જો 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 this is the googly question, very very important question, most important question. શું કહેવા માંગે છે કે વાય અને ઝેડ ના ગુણાકાર તો કરો, શું કરો? વાય ગુણ્યા ઝેડ તો કરો, પણ તેને શેમાંથી બાદ કરો? દસ માંથી બાદ કરો. એટલે તમારે તેને દસ માઇનસ વાય ગુણ્યા ઝેડ, એટલે કે આનો મતલબ થઈ જાય ટેન માઇનસ વાય ઝેડ.
ખબર પડી? વાય અને ઝેડ ના ગુણાકારને દસ માંથી બાદ કરો, તો દસ માંથી વાય અને ઝેડ ના ગુણાકારને બાદ કરો, આવું સેન્ટેન્સ થાય. ઓકે, જોઈએ ત્યારબાદ નેક્સ્ટ આઠમો દાખલો. એ અને બી ને એ અને બી ના ગુણાકારમાંથી તેમનો સરવાળો બાદ કરતા, જોજો એ અને બી નો ગુણાકાર, એ ગુણ્યા બી ગુણાકારમાંથી માંથી શું કરવાનું છે? તેમનો સરવાળો બાદ કરતા, તેમનો સરવાળો કેટલો થાય? એ પ્લસ બી. તો એ આખા સરવાળાને બાદ કરો એટલે અહીંયા કૌંસ કરવાનો છે. ખબર પડે? કૌંસ કરવાનો છે. તો બરાબર એ ગુણ્યા બી એટલે એ બી માઇનસ કૌંસની અંદર આવશે A plus B. This is your જવાબ. ક્લિયર થાય? તો એ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે આવી ગઈ ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન. સરસ મજાની એપ્લિકેશન છે, તમે આના પરથી મેળવી શકો છો નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ, ધોરણ ત્રણ થી બાર ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું. અત્યારે અસાઇનમેન્ટ ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે, અસાઇનમેન્ટ તમારે ખરીદવું જોઈએ, તેવું સરસ મજાનું અસાઇનમેન્ટ બની રહ્યું છે, બરાબર છે. એ સિવાય એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે અને તમારે અમારો કોન્ટેક્ટ કરવો હોય તે માટેનો કોન્ટેક્ટ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. મોબાઈલ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ એક નો દાખલા નંબર એક પૂર્ણ કરીએ છીએ. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય દસ પોઈન્ટ એક ના આગળના દાખલા નંબર બે થી. કાંઈ પણ ક્વેરી હોય કોમેન્ટ કરી શકો છો, તમે અમને સંપર્ક કરી શકો છો, તમારે જરાય મૂંઝાવાનું થતું નથી. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.